આમ આદમી પાર્ટી આપના પ્રદેશ નેતા ગોપાલ ઇટાલિયાના અગાઉના ધર્મ વિરોધી નિવેદનના મામલે લઈને ભાજપ સમર્થિત યુવાઓ દ્વારા તેઓના ઘરે પહોંચી હોબાળો મચાવ્યો હતો. અંગે ગોપાલ ઇટાલિયાએ પોલીસને જાણ કરવાની સાથે કહ્યું હતું કે પાટીલના માણસોએ મારા મમ્મી અને બહેન સાથે અભદ્ર વર્તન કર્યું છે. હાલ અમરોલી પોલીસે યુવકોને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. ભાજપ સમર્થકો અમિત આહિર અને વિકાસ આહિર સહિતના યુવકો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાના ઘરે તુલસી રેસિડેન્સીમાં પહોંચ્યા હતા. એપાર્ટમેન્ટના તમામ દરવાજા ખટખટાવીને ઘરમાં રહેલા સભ્યોને પૂછ્યું હતું કે તમને ભગવદ્ ગીતા જોઈએ છે? ત્યારબાદ ચાર યુવક ગોપાલ ઇટાલિયાના ઘરે પહોંચતા તેમણે પૂછ્યું કે ગોપાલ ઇટાલિયા જો ઘરમાં હોય તો તેને બહાર બોલાવો. ત્યાં તેની માતા સાથે દલીલો કરીને અસભ્ય વર્તન પણ કર્યું. જો તમારા એપાર્ટમેન્ટના લોકો પણ ત્યાં એકત્રિત થઈ જતા ચારમાંથી બે યુવક ભાગવામાં સફળ રહેવા પામ્યા હતા. અમિત આહિર અને વિકાસ આહિર ઝડપાયા હતા. તેમણે ગોપાલ ઇટાલિયાના વિરોધમાં સૂત્રોચ્ચારો કરવાનું શરૂ કરી દીધું હતું. એપાર્ટમેન્ટના લોકોએ પણ યુવકની સામે સૂત્રોચ્ચારો કરીને પોલીસને જાણ કરી હતી. ગોપાલ ઇટાલિયાના ઘરે વિરોધ કરવા ગયેલા યુવકને અમરોલી પોલીસે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. વિકાસ આહિર અને અમિત આહિર ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ખૂબ નજીકના હોવાનું પણ માનવામાં આવે છે. તેમના ઇશારે તેમના ઘરે જઈને વિરોધ કર્યો હોવાની ચર્ચા શહેરભરમાં શરૂ થઈ છે. ગોપાલ ઇટાલિયાની ગેરહાજરીમાં ધાર્મિક પુસ્તક વેચવાના બહાને વિરોધ કર્યો હતો. આમ આદમી પાર્ટી આપના પ્રવક્તા યોગેશ જાદવાણીએ જણાવ્યું હતું કે આવી રીતે ભાજપના સમર્થકો ગુંડાગીરી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તેમને તો કોઈ જ કાયદો નડતો નથી, માટે તેઓ બેફામ રીતે વિરોધ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની ગેરહાજરીમાં તેમની માતા સામે અશોભનીય ભાષામાં ખોટી દલીલો કરી હતી. વિકાસ આહિર અને અમિત આહિર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપયોગ કરી તેઓ ગોપાલ ઇટાલિયાના ઘર સુધી પહોંચ્યા હતા અને ત્યારબાદ તેમની માતા સાથે ગોપાલ ઇટાલિયાને બહાર કાઢો એવી ધમકી પણ આપી હતી. ગોપાલ ઇટાલિયાના ઘરે વિરોધ કરવા પહોંચેલા અમિત આહિરે જણાવ્યું હતું કે ત્યાં નજીકમાં જ આવેલા મંદિરમાં અમે પૂજા કર્યા બાદ કૃષ્ણ ભગવાને ગાયેલા ગીતાનું વિવરણ કરવા નીકળ્યા હતા. મને તો એ પણ ખબર નથી કે ગોપાલ ઇટાલિયા ક્યાં રહે છે. અચાનક જ આમ આદમી પાર્ટીના લોકોએ અમારા પર હુમલો કરી દીધો હતો. બાદમાં પોલીસે મામલો થારે પાડ્યો હતો. આપ દ્વારા કરવામાં આવેલા હુમલાના વિરોધમાં હું પોલીસમાં ફરિયાદ આપીશ. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના અસામાજિક તત્વો મારા ઘરે આવ્યા, સોસાયટીના રહીશોને વોચમેનને ગાળો પણ આપી.
આજે સવારમાં હું મારા એક કામથી ઘરની બહાર ગયો અને હું મારા કામમાં ઘણો દૂર હતો. મને જાણવા મળ્યું કે મારા ઘરે ભાજપના કેટલાક કાર્યકરો, અસામાજિક તત્વો મારી સોસાયટીમાં ઘૂસ્યા છે અને મારા પરિવારને ભયમાં મૂકવા, ત્રાસ ફેલાવવા માટે આવ્યા છે. મેં 100 નંબર ઉપર ફોન કર્યો, અહીંયા પોલીસ સ્ટેશનના પીએસઓ ટેબલ ઉપર ફોન કર્યો અને સમગ્ર વિગતની જાણ કરી કે હું આ વ્યક્તિ બોલું છું અને મારા ઘરે અત્યારે અસામાજિક તત્વો હોબાળો કરવા ગયા છે.
આ જે કાંઈ તત્વો છે એમના CR Patil, ભાજપના તમામ નેતાઓ સાથેના ફોટા અત્યાર સુધીમાં સોશિયલ મીડિયામાં આવી ચૂક્યા છે. પણ હું એવું નથી કહેતો કે જેમની સાથે એના ફોટા છે એ લોકોએ આ કરાયું છે, પણ એટલું જરૂર સાબિત થાય છે કે ભાજપ પ્રેરિત અને ભાજપ સાથે જોડાયેલા માણસોએ આ ઘટના કરી છે. રાજનીતિમાં વાત ભલે ગમે તે હોય, વિરોધ ગમે તે વાતનો હોય, પણ એ વિરોધને તમે કોઈ નેતાના મમ્મી કે એના બેન કે એના વાઈફ સુધી કેવી રીતે લઈ જઈ શકો? આજે આપણે મુખ્યમંત્રી તરીકે વિજયભાઈ, પ્રદેશ અધ્યક્ષ તરીકે CR Patil કે નીતિનભાઈ કે કોઈ બીજા ત્રીજા આગેવાન સાથે ઘણી બધી પ્રકારનો વાંધો હોઈ શકે. એનો મતલબ એવો નથી કે આપણે એમના પરિવારના મહિલા સભ્યોને ટાર્ગેટ કરવાનું ચાલુ કર્યું. મને આજે ખૂબ દુઃખ થયું. હું આમ આદમી પાર્ટીમાં હું છું, મારા મમ્મી નથી. આમ આદમી પાર્ટીનો પ્રદેશ પ્રમુખ હું છું, મારી બેન નથી, મારા ભાણિયા ભાણકીઓ નથી. તો ભાજપના ગુંડાઓને એટલું બધું, શું વેરઝેર છે મારી સાથે કે તમે મારા મમ્મી, મારા પરિવારને ભયમાં મૂકવા મારી ગેરહાજરીમાં મારા ઘરે જ આવશો? એટલે આજે મને ખૂબ દુઃખ થયું છે. મારા મમ્મી, મારી બેન, મારા ભાણિયા ભાણકીઓ ઘરે બધા જ એકલા હતા, રડે છે બધા. આટલો બધો હોબાળો થયો, બધું થયું એટલે ગભરાઈ ગયા બધા, ટેન્શનમાં આવી ગયા કે શું થયું, કેમ એટલા બધા લોકો ઘરે આવ્યા, કેમ ગાળાગાળી કરી, રડે છે. મોટી ઉંમરના છે, અભણ છે મારા મમ્મી, આજે રડે છે. મને બહુ દુઃખ લાગે છે, હું બોલી શકું એ હાલતમાં નથી અત્યારે. તો મારે જે કાંઈ પણ આવા ભાજપના તત્વો છે, જેને કાંઈ રાજકીય વાંધો હોય, પોલીસ સ્ટેશન, કોર્ટ, કાળા વાવટા, ઘણી પદ્ધતિઓ છે. અમે વિરોધ પક્ષ છીએ એટલે વિરોધ કરી જ રહ્યા છીએ. તમે અમારો કરો, એમાં કાંઈ વાંધા જેવું નથી, પણ ઘરે ન જાઓ. પરિવારના મહિલા સભ્યોને બક્ષી દો ભાઈ. મહિલાઓ નથી રાજનીતિમાં, હું છું, મારા મમ્મી નથી. પોલીસ સ્ટેશને આવ્યો એફઆઈઆર લખાવવા, આવતા વેત મને જાણવા મળ્યું કે અમારી ઉપર એફઆઈઆર કરવાની વાત ચાલે છે. જે લોકો કોઈ બીજા એરિયામાંથી મારા ઘરે આવ્યા, હોબાળો કર્યો, હિંસા કરવાની કોશિશ કરી, અમારા સોસાયટીના વોચમેનને ગાળો દીધી, સોસાયટીના સભ્યોને ધમકાવ્યા, એ ભાઈ અહીંયા આવીને અમારી સામે ફરિયાદ આપે છે કે મને માર્યો. પહેલાં તો તમે આવ્યા જ છો, શું કામ અહીંયા ભાઈ અમારી સોસાયટીમાં જ્યાં તમે રહેતા નથી ત્યાં? એટલે બહુ હું આજે દુઃખી છું, જાજુ બોલી શકવાના મૂડમાં નથી. ખૂબ ખોટું થયું છે અને જે કાંઈ અસામાજિક તત્વોએ આ કર્યું છે, જેમણે આ કરાવ્યું છે, એ બંનેને ભગવાન સદબુદ્ધિ આપે. કંઈ વાંધા જેવું નથી, પણ ઘરે ન જાઓ. પરિવારના મહિલા સભ્યોને બક્ષી દો ભાઈ. મહિલાઓ નથી રાજનીતિમાં, હું છું, મારા મમ્મી નથી. પોલીસ સ્ટેશને આવ્યો એફઆઈઆર લખાવવા, આવતા વેત મને જાણવા મળ્યું કે અમારી ઉપર એફઆઈઆર કરવાની વાત ચાલે છે. જે લોકો કોઈ બીજા એરિયામાંથી મારા ઘરે આવ્યા, હોબાળો કર્યો, હિંસા કરવાની કોશિશ કરી, અમારા સોસાયટીના વોચમેનને ગાળો દીધી, સોસાયટીના સભ્યોને ધમકાવ્યા, એ ભાઈ અહીંયા આવીને અમારી સામે ફરિયાદ આપે છે કે મને માર્યો.
પહેલાં તો તમે આવ્યા જ છો શું કામ અહીંયા ભાઈ અમારી સોસાયટીમાં, જ્યાં તમે રહેતા નથી ત્યાં? એટલે બહુ હું આજે દુઃખી છું, જાજુ બોલી શકવાના મૂડમાં નથી. ખૂબ ખોટું થયું છે અને જે કાંઈ અસામાજિક તત્વોએ આ કર્યું છે, જેમણે આ કરાવ્યું છે, એ બંનેને ભગવાન સદબુદ્ધિ આપે કે કોઈના પરિવારની મહિલાઓને રાજકારણમાં ઢસડી ન લાવો એટલી બુદ્ધિ આપે એવી હું ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું.
તમારી માંગ શું?
માંગ શું હોય આમાં? હવે હજારો માંગો પેન્ડિંગ છે, એમાં એક નવી માંગ, બીજું તો શું હોય? ભાજપના નેતાઓને કાંઈ સંભળાતું નથી, સાંભળવા માંગતા નથી. પોલીસ સ્ટેશનમાં જે કોઈ પણ માણસ ભોગ બનીને જાય, આખા ગુજરાતની હાલત એ છે કે જે ભોગ બનીને માર ખાઈને છેતરાઈને પીડાઈને જાય એ જ ફરિયાદ, એ જ આરોપી છે. આજે અમે અહીંયા આવ્યા છીએ તો અમે જ આરોપી છીએ.
તમારી ફરિયાદ લેવામાં આવી?
મારી ફરિયાદ વિશે મેં સાહેબને રજૂઆત કરી છે, રાબેતા મુજબનું આશ્વાસન આપ્યું છે. જોઈએ છે હવે એ આશ્વાસન છે એ વાસ્તવિક રીતે અમલમાં આવે છે કે ખાલી આશ્વાસન બનીને રહે છે, એ જોઈએ છે હવે.
મને કહેતા ખૂબ જ દુઃખ થાય છે કે વિરોધ પક્ષનો હોય, પરિવારનું નહીં. મારી મમ્મી આપમાં નથી, હું અધ્યક્ષ છું. ઘરના સભ્યોને ડરાવવા એ ખોટી વાત છે. પોલીસને જાણ કરી હતી તો આ લોકો અમારા વિરુદ્ધ ફરિયાદ આપવાની વાત કરી રહ્યા છે. મારું એટલું જ કહેવું છે કે રાજનીતિમાં વિરોધ કરો, પરંતુ પરિવારના સભ્યો પર હુમલા કરવા ખોટી વાત છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.